હું જયંતિ, અરિહંત બાયોફર્ટિકેમ પ્રાઇવેટ લિમિટેડ કંપની વતી ખેડૂત મિત્રો આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણને આ જીરામાં અરિહંતની ટ્રીટમેન્ટ ચાલે છે, એમાં જે રિઝલ્ટ મળ્યું છે એ યશપાલસિંહને પૂછું છું હું, બરાબર જાણું છું. તમારું નામ?
મારું નામ પરમાર યશપાલસિંહ, ગામ ચોકડી.
હા,
આ જીરામાં મારે જાંબુડિયું બહુ આવી ગયું હતું અને ઉપરા ઉપરી પછી એક સ્પ્રે કર્યો, પણ એનું કંઈ મને રિઝલ્ટ મળ્યું નહીં.
બરાબર. હમ હમ
પછી આ હરિયંતનું મને પ્રોડક્ટ પ્રો ડીએપી બાયો સિક્સટીન એનો મેં સ્પ્રે કર્યો, પછી મને થોડોક સારું એવું રિઝલ્ટ એનું મળ્યું છે.
બરાબર. જાંબુડિયામાં ટૂંકમાં તમે અધર કંપનીની પ્રોડક્ટ યુઝ કર્યો, જાંબુડિયું ન ગયું અને અરિહંતનું પ્રો ડીએપી અને બાયોસિક્સટીનનો ઉપયોગ કર્યો તો જાંબુડિયું એંસી નેવું ટકા કાઢી નાખ્યું.
હા, કાઢી નાખ્યું ને સુધારા ઉપર સારામાં સારું રિઝલ્ટ એમ.
હેવી એટેક હતો, બરાબર. અને તમે કોહિનૂરનો પણ ઉપયોગ કરેલો છે,
હા, કોહિનૂરી પાણમાં મેં આપેલું કોહિનૂર.
બરાબર.
હા,
અને પટમાં કે તમે કોહિનૂર સાથે સ્વરાજનો પણ ઉપયોગ કરેલો શરૂઆતમાં, બરાબર.
સ્વરાજ સ્વરાજ આપેલું પટમાં શરૂઆતના પાયામાં. હા, અને અત્યારે સ્વરાજનો સ્પ્રે ચાલુ છે,
અત્યારે સ્વરાજનો અને એમ પિસ્તાલીસનો સ્પ્રે ચાલે છે.
સ્પ્રે ચાલુ છે. હા
આ જીરું લગભગ સાઠ એક દિવસનું થયું છે ખેડૂત મિત્રો, આમ જોઈ શકો તમે.
હા, સાઠ પાંસઠ દિવસનું.
એવરેજ જીરું સારું છે, દાણો મોટો છે. દોઢેક એકરનું જીરું છે આપણે, બરાબર.
હા, દોઢ પોણા બે.
બીજો તમને શું ફેર લાગ્યો?
આમ અત્યારે તો સારું એવો ફ્લાવરિંગ લઈ લીધું છે બીજો માળેનું.
હમ
હવે આગળ જે થાય.
બીજા ખેડૂતને આપણે ભલામણ કરી શકીએ ને તમે હવે વારંવાર ઉપયોગ કરશો ને,
હા, હવે તો હરિયંતનો વારંવાર આ દવા પ્રોડક્ટ સારી એમ.
બરાબર ને? એક તમારો મોબાઈલ નંબર બોલી દેજો ને.
મારો મોબાઈલ નંબર છે છન્નું જીરો અઢાર ઓગણસાઠ triple eight.
Okay, thank you, આભાર.